તારીખ 25/2026, તારીખ 25/1/2026. અને અમે રસ્તામાં એક મંદિર આવ્યું છે, પાછળ તમે જોઈ શકો છો. ત્યાં અમે બપોરનું ભોજન લેવા માટે થોડીક ખોટી થયા છે, કેમ કે સવારે નાસ્તો કરીને પછી નીકળી ગયા હતા. અને હવે અમારી આગલી ડેસ્ટિનેશન છે, અમારું આગલું સ્થળ છે જગન્નાથપુરી અને સૂર્ય મંદિર. હવે પેલું કયું લઈએ એ હવે અહીંથી ફ્રી થાય પછી આઈડિયો આવે આપણે, કેમ કે ત્યાં સુધી આપણે કોઈ ડિસિઝન ના લઈ શકીએ. અહીંથી ફ્રી કેટલા વાગે થાય, હજી પહોંચવાનો રસ્તો ઘણો બાકી છે. અત્યારે I think 200-250 kilometre જેટલું, 200 કિલોમીટર જેટલું દૂર રહેશે. તો એના માટે થઈને હવે પહેલાં જમી લઈએ, પછી આગળનું નક્કી કરશું. પહેલાં સૂર્ય મંદિર લઈએ કે પહેલાં જગન્નાથપુરી. વિચાર એવો છે કે પહેલાં સૂર્ય મંદિર આજને દર્શન કરી અને કાલ સવારે જગન્નાથપુરીના દર્શન કરશું, એવું કદાચ એવું નક્કી થાય તો. ચાલો પહેલાં આગળનું હવે તમને બતાવું અહીંયા અમારો નજારો. ચાલો, એક ગાડી, બે ગાડી, ત્રણ ગાડી, ચાર, પાંચ, છ, બધી અમારી ગાડીઓ છે. અને રસોઈ કામ ચાલુ થઈ ગયું છે. રસોડા વિભાગ વાળા હવે ચાલુ કરી દીધું છે. ચાલો, આ મંદિર છે, ત્યાંના પહેલાં આપણે દર્શન કરી લઈએ. આપને પણ કરાવીએ દર્શન. રસ્તામાં આવ્યું છે, અમે ત્યાંનો પટાંગણનો સહારો લીધો છે રસોઈ કરવા માટેનો. તો પહેલાં દર્શન કરીએ,
હા, ભગવાનના
ભગવાનના દર્શન કરીએ, પછી આપણે આગળનું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વાહ, આને કહેવાય સાદગી, આને કહેવાય સાદગી. ગમે એટલા આપણે પૈસાવાળા હોય પણ કામની જરૂર પડે ત્યારે વળગી જાય, એને કહેવાય સાદગી. બરાબર છે, બરાબર છે. હાલો Karena કુટુંબ જોવો આ બાજુ. એ Karena કુટુંબ, Karena કુટુંબ જોવો આ બાજુ. ચાલો, અમારા યાત્રાળુઓ પણ વળગી ગયા છે અત્યારે જલ્દીથી રસોઈ થાય એના માટે થઈને મદદ કરવા માટે કે જલ્દી કરીને જલ્દી રસોઈ થઈ જાય. એટલે મને કહેજો હોય મારે કંઈ કામ હોય તો. જો આ અમારા એનઆરઆઈ ગ્રુપ છે, જોઈ લ્યો. એનઆરઆઈ ગ્રુપ અમારું જોઈ લ્યો, લસણ ફોલે છે લસણ. હવે આનાથી વધારે અમારે શું જોઈએ? જોઈ લો, જોઈ લો, એનઆરઆઈ ગ્રુપ અમારું લસણ ફોલે છે. Very nice, I like it.
અને અમારા શીર સાહેબ શું હલાવે? ભાત ભાત. હા, પણ તો વહેલો કહેવાય ને, મને ઉતારી લે ત્યારે. હું ઓલો આમ બોલાવ ઓલો રૂમ નો. હાલો અમારા કાર્ય કરતા એ અમારો યુટ્યુબર જ છે, અમારો યુટ્યુબર જ છે બીજો. તારી ચેનલ નું નામ તો કહેજે એટલે સબસ્ક્રાઇબ કરી નાખું. કેટલા ગયા યુટ્યુબ સબસ્ક્રાઇબ?
1500.
1500. Ready ready. હા હા હા, હાલો બસ ફોટો પાડ લો.
દાદુભાઈ છે ને, દાદુભાઈ.
હું વાત છે, લંડન થી ફોટોગ્રાફર આવ્યા છે, સ્પેશિયલ બોલાવ્યા છે, સ્પેશિયલ બોલા ફોટોગ્રાફર આવ્યા. ભાઈ ભાઈ, અમારા મેમ્બર ધીરે ધીરે અમારી બસના હેડ થતા જાય છે વર્ક કામ કરવા માટે. ચાલો છે કઠોળ બપોરનું ભોજનમાં મિક્સ સબ્જી છે, ભાત છે, સલાડ છે અને રોટલી છે. અને ચાલુ અમે કરી દીધું છે. ચાલો હવે હું વર્ગી જાઉં દેવા માટે, થાળીઓ દેવામાં વર્ગી જાઉં એટલે કામ વહેલું પતી જાય.
सरहद पर मरने वाला हर वीर था भारत।
Welcome to Puri, 42 kilometres ahead. જય ભગીરથ, જય દાસારામ. તારીખ 26/1/2026, 26મી જાન્યુઆરી, આજે આપણો ખાસ દિવસ છે. તો એ દિવસ છે, અમે અત્યારે છીએ જગન્નાથપુરી અને અત્યારે પાછળ તમે વાંચી શકો છો સ્વામિનારાયણ મંદિરે અમે સ્વામિનારાયણ મુખ્ય મંદિર લખેલું છે. જ્યાં રોકાણા છે અમારું, આ છે અમારું પાર્કિંગ એરિયા અને આની અંદર છે અમે આજ રાત રોકાણા હતા. નાઇટ અમારી નાઇટ હોલ્ડ અહીંયા હતો. અને યાત્રાળુઓ બધા અમારો સંઘ આજે રિક્ષા કરીને 4-4 વાગ્યામાં દર્શન કરવા ગયા છે. પણ હજી મને ખ્યાલ નથી, કેમ કે હું આજ નથી ગયો. તો એ લોકો ગયા છે, દર્શન કરીને આવશે. દર્શન થયા નથી થયા કંઈ ખ્યાલ નથી, કેમ કે આજે રાત્રે એવું સાંભળવા મળ્યું હતું કે બહુ પબ્લિક છે, 4 દિવસની અહીં કંઈક રજા છે, એને લીધે લાખોની સંખ્યામાં અત્યારે અહીંયા યાત્રાળુ આવ્યા છે, શ્રદ્ધાળુ આવ્યા છે દર્શન કરવા માટે. તો I think આજે દર્શન કરવા બહુ અશક્ય હતા, છતાં લોકો ગયા છે. પણ હવે ભગવાન ભગવાન, જો બધાના દર્શન થઈ જાય જગન્નાથપુરીના. બાકી ધજાના દર્શન થાય તો પણ મહત્વના છે. તો બહારથી દર્શન થઈ જાય મંદિરના. આ અમારા બધા સાથીદારો, એક ભાઈ વાં ઊભા છે, એ બધા અમે લોકો નથી ગયા, હજી ઘણા અંદર પણ છે અમારા. તો ચાલો હવે આજે આવે એ લોકો પછી જોઈએ, અમે નાસ્તા પાણીની વ્યવસ્થા કરીએ, નાસ્તો પાણી જોઈ લઈએ કે થઈ ગયા કે નહીં. ચાલો અમે હવે અમારા સ્વામિનારાયણ મંદિરથી અમારા જે યાત્રાળુ છે એ હજી મિસપેસ છે, નથી મળતા નથી. એને ગોતવા માટે અમે પાછા મંદિરે જાય છે, હું રહ્યા છે મંદિરે એને ગોતવા માટે, બરાબર. હવે જઈએ ત્યાં જોઈએ, અમને મળી જાય તો ઠીક છે, તો એને લઈને પાછા આવશું. બને એટલી કોમરી પ્રયત્ન પૂરેપૂરો કરશો. ચાલો મંદિર વાળો મેન રસ્તો જે છે ત્યાં અમે પહોંચી ગયા છે. તો હવે મંદિરે જઈએ અને અમારા જે એક રિક્ષા અમારી મિસિંગ છે, 8 થી 10 લોકો, તેને હવે અમે જઈને ગોતી આવીએ. એ એમ કે છે, ફોન તો હતો કે એ લોકો બેસી ગયા કદાચ તો રિક્ષામાં, છતાં એમના ફોનમાં કન્ફર્મ કરી લો પછી જતા રહીએ. ચાલો સામે ભગવાનને દર્શન થઈ દીધા, સામે આપણે દર્શન થઈ ગયા છે, અહીં સુધી પહોંચી ગયા. આપણા નસીબ, ભગવાનને આજ મારે દર્શન કરાવવા જાય છે મને. ચાલો આખીરકાર મારે મંદિરે આવવું જ પડ્યું. ભગવાને આપણે એવું લખ્યું હશે કે બેટા તારે દર્શન કરવા આવવાનું છે. જગન્નાથજીએ મને એવું કીધું હશે કે બેટા તારે દર્શન કર્યા સિવાય નહીં મેળાવે, મારે મંદિરના દર્શન કરવાના નસીબમાં આવી છે. એટલે જાઉં છું મંદિર બાજુ દર્શન કરવા. હું ને જયુભાઈ બે ભેગા છે, એ એના બસના લોકોને ગોતે છે, હું મારા બસના લોકોને ગોતું છું. એના માટે થઈને અમે બે આવ્યા છે. અમારે 8 જણા એક રિક્ષા, એટલે કે એક રિક્ષા મિસિંગ છે, એ હજી નથી પહોંચ્યા, તો એના માટે જઈએ છે. મારી પાછળ તમે જોઈ શકો છો મંદિર દેખાય છે, મારી પાછળ તમે જોઈ શકો છો મંદિર દેખાય છે. અને આપણે દર્શન થઈ ગયા અને અમારે જે હું ગોતવા આવ્યો હતો તે લોકો પણ અમને મળી ગયા. આ રિક્ષામાં બેસાડું છું અને હવે લઈને એને રિટર્ન પાછો જાઉં છું. અમારું જ્યાં ઉતારો છે ત્યાં સ્વામિનારાયણ મંદિરે, ત્યાં અમે પાછા જાય છે. મંદિરના દર્શન થઈ ગયા. મારે કહું છું ને કે ભગવાન આજ મને સ્પેશિયલ બોલાવ્યો, દર્શન કરી જા બેટા.
હા ભરતા.
ચાલો
હા ભાઈ.
જા અહીંયા ઊભી જા, ઉતરી જા, તું ઊભી જા અહીંયા.
હા હા, નહીં ખબર છે, તું આવ્યો આયલા રાખ. હા, તું મારે ખાટલા ભાઈ ખા.
રિટર્નમાં ઊભી રાખવું હોય તો રાખશું આપણે. ચાલો, કોર્ણાક સૂર્ય મંદિર પાસે હવે આપણે પહોંચવા આવ્યા છે. તમે આ રસ્તાનો તમે સીન સિનેરી જોઈ શકો છો. ચાલો, અમારો સંઘ પહોંચી ગયો છે કોણાર્ક સન ટેમ્પલ સૂર્ય મંદિરના દર્શન કરીએ બધાય. જો પાછળ અમારી ટીમ બધી તૈયાર થઈ રહી છે, ઉતરે છે. ચાલો, અમારા બધાય સંઘ નીકળી ગયો છે સન ટેમ્પલ જોવા માટે. સૂર્ય મંદિરના દર્શન કરીને પાછા બસે આવી જઈએ આપણે. છે જો, આ ડ્રોન અમારું જ છે. ચાલો, આવી ગયા છે આપણે સન ટેમ્પલના અંદર. ગેટમાં એન્ટર થઈ રહ્યા છે. અમારો બધો સંઘ પાછળ જઈ રહ્યો છે, આવી રહ્યો છે. અંદર એન્ટર કરી ચુક્યા છે. હવે ટિકિટ કાઉન્ટર સામે છે, જેને 25 રૂપિયા દઈને ટિકિટ કપાવી હોય. હાલો ભાઈ, એક મિનિટ ઉભા રહેજો. આ કોણાર્ક સૂર્ય મંદિર, હા, મોટેરા નહીં. ચાલો, ભારતનો ઝંડો પણ શાંતિ ફરકે છે, જોઈ લો. 26મી જાન્યુઆરી છે આજે. આપણે પણ સવારે આજે ધ્વજવંદન કરી લીધું. હાલો, ઊભી જાઓ બધા, બધા નહીં આવી શકે એક ફોટામાં. કાંઈ વાંધો નહીં, જોઈ લો. હાલો ને, હવે હું મારો તો લઈ લઉં. હાલો ના, આવી ગયો, આવી ગયો, કોઈ વાંધો. હો, બધાને વિડીયો શૂટિંગ પણ લઈ લઉં. ચાલો, અમારી ટીમ. ચાલો, સન ટેમ્પલ દર્શન કરીને હવે બધા પાછા બસ તરફ રવાના. ચાલો, આ છે કર્ણાક સૂર્ય મંદિરની આસપાસની બજાર. આ રહ્યા, આ રહી.
કઈ નથી, જઈને આયા અમે.
હું આપો.
આ બાજુ લખેલું નહીં આવે.
આ આવીએ, જેટલું આવે એટલું લેવું, નકર. હા, નોટિફાઈડ એરિયા કાઉન્સિલ. ઉપરની ભાષામાં તો થાય ને, આપણે કઈ ખબર જ ના પડે. આ રસ્તો જોઈને મને લાગે છે કે હું અત્યારે પોરબંદરથી માધુપુર જાઉં છું, ત્યાં પણ સેમ આવો રસ્તો છે. અને ડાબી બાજુ આપણે જોઈ શકો છો ત્યાં દરિયો છે. હા, બધું ભેગું લઈને.
પક્ષી આ તે ધડ ધડાટી હો. ત્યાં ભરતો ની હંધાઈ જાય, આપણાથી હલાય નહીં અનિલિયો જાય.
હાલ, હા, એ હલાય તો જ જવાય, ખોટું પછી અડધેથી આપણું ઓલું થાય.
આપણે વાંહે સેવા કરવા મળે.
ચાલો, અમારું બપોરનું ભોજન અમે અહીંયા કર્યું હતું આ સ્થળ ઉપર, જ્યાં અત્યારે બધી ગાડીઓ પડી છે. એક આ અમારે ગાડી નથી, આ બીજા કોકની ગાડી છે, બિચારાની ફસાઈ ગઈ છે. એવા ક્રેન બોલાવશે ત્યાં થશે. ભાઈની ભૂલ હતી કે એની ગાડી નીચે ઉતારી. અમારી ગાડી બધી અહીં પડી છે, એ બે ગાડી સામે પડી છે. અમારો અશ્વમેઘનો ઘોડો અહીંયા છે, આ અમારી ગાડી અહીં પડી છે અને વેનેટી વેન વાં પડી છે. આ લોકો બજારા બિચારા બધા ફસાઈને બેઠા છે અત્યારે, વાટ જોઈને બેસે. જ્યાં સુધી એની બસ ના નીકળે ત્યાં સુધી આગળ ક્યાંય ના જઈ શકે.
ખૂટ્યો ને ખૂટ્યા ભેગી બસ. મારે જગાને સીન આવવો જોઈએ.
અરે ભેગો કાંઈ ના ઘટે. હાલો, રેડી આપણું? કેટલો મસ્ત બનાવેલું છે જોવો. નાનું એવું સિમ્પલ મંદિર છે. આગળ જોવો તમે, પણ કેટલો મસ્ત પોઠિયો છે જોવો. ચાલો, અમારી બસ તરફ જઈએ ને અમારા સામે એને ડ્રાઈવર દાયરો જો બધા બેઠો છે. ઓલું કહેવાતું હોય ને, આહી ડાયરો ને રબારી ડાયરો ને આ ડ્રાઈવર ડાયરો બેસો જો. હવે આ બધા ખબર નહીં, આવતો રહે, આવતો રહે. હવે આ બધા ખબર નહીં બિરલા લેતા હોય કે ટાટા લેતા હોય, કઈક ચર્ચા હાલે છે બિરલા ટાટા લેવાની, કઈક ચર્ચા ચાલુ છે. હવે બિરલા લે કે ટાટા લે ખબર નથી, ચર્ચા ચાલુ છે ગંભીરતાથી. ચાલો, રસ્તામાં ચા પાણી માટેનો એક નાનો એવો હોલ્ડ કર્યો છે. સ્થળ તો કયું હોય, જગા કઈ હોય કઈ ખ્યાલ નથી આમાં, કેમ કે બોર્ડ બધાય આવા છે, ઇંગ્લિશમાં છે પણ કંઈ ગામનું નામ કે છે નહીં, એટલે I don't know which place, જગ્યા કઈ છે કઈ ખ્યાલ નથી. રસ્તામાં હોલ્ડ કર્યો છે. કાંઈ વાંધો નહીં.